આજરોજ રાષ્ટ્રિય મતદાતા દિવસ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા સિહોર ગોપીનાથજી મહિલા કોલેજ ખાતે કાર્યક્રમ યોજાઈ ગયો.
આજરોજ રાષ્ટ્રીય મતદાતા દિવસ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લા પ્રમુખ શ્રી આરસી મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લા યુવા મોરચા દ્વારા આયોજિત નવ મતદાતા સંમેલન ગોપીનાથજી મહિલા કોલેજ ખાતે જિલ્લા ભાજપ મહામંત્રી ભરતભાઈ મેરની વિશેષ ઉપસ્થિતિમાં યોજાઈ ગયો હતો. દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માધ્યમથી સમગ્ર દેશમાં સંબોધન કરીને નવ મતદાતાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
जन भागीदारी की अद्भुत मिसाल कायम की है। भारत के युवाओं ने समाज के हित में कार्य के लिए आप जितना कार्य करेंगे उतना ही देश का भी भला होगा। युवाओं के लिए देश में एक नया संगठन भी बनाया गया है। उस संगठन का नाम है मेरा युवा भारत, my Bharat. अभी इस युवा संगठन को बने रोजगार के नए अवसर बनेंगे, उनके लिए हर सेक्टर में नई नई संभावनाएं बनेगी। आज ये जो आधुनिक एक्सप्रेसवे बन रहे हैं वो किसके लिए बन रहे हैं? भारत के युवाओं के लिए। ये जो नई वंदे भारत ट्रेनें चल रही है, विस्टाडोम कोचेज शुरू हुए हैं, वो किसके लिए? मेरे नौजवान साथियों, आपके लिए। पर जितना इन्वेस्ट कर रहा है उतना पहले कभी नहीं किया गया। आज देश में जो चारों तरफ इंफ्रास्ट्रक्चर डेवलपमेंट हो रहा है उसका सबसे बड़ा फायदा भारत के कॉमन एडमिशन टेस्ट से लेकर फॉर्म अटैच कराने से मुक्ति तक आपके लिए हर चीज आसान करने का काम हमारी सरकार ने किया है। स्पोर्ट्स सेक्टर में आपका टैलेंट आगे लाने के लिए खेलो इंडिया हो या इंटरनेट रिवॉल्यूशन के लिए डिजिटल इंडिया, सभी आपके लिए है। आज देश में एक से बढ़कर एक हायर एजुकेशन के संस्थान खोले जा रहे हैं। आज देश में मेरा युवा मेरा युवा भारत, my Bharat संगठन से जरूर जुड़िए। आप अपनी बात, अपने सुझाव नमो ऐप के माध्यम से भी मुझ तक पहुंचाते रहिए। नमो ऐप पर आप मुझे आने वाले लोकसभा चुनाव में bjp का घोषणा पत्र, bjp का मैनिफेस्टो या कहो bjp का संकल्प पत्र कैसा होना चाहिए, खास ऐसे ही फैसले लेती रहेगी और यही तो मोदी की गारंटी है। साथियों, मुझे खुशी है कि आज भारत का नौजवान देश के समक्ष मौजूद चुनौतियों को अच्छी तरह समझ रहा।
કાંઈ ચિંતા કરવા જેવું નથી, બરાબર ને? આજે ગોપીનાથજી મહિલા કોલેજમાં નવા મતદાતાઓ સાથે નરેન્દ્રભાઈ આખા દેશના કરોડો યુવા યુવતીઓને સંબોધન કર્યું. એ અનુસંધાને આપણી કોલેજમાં પણ આ આયોજનમાં ઉપસ્થિત આપણા ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને જ્યાં તમે બધી જ દીકરીઓ ભણી રહ્યું છે એના સંસ્થાપક રમેશભાઈ રાઠોડ, અમારા સિહોર શહેરના પ્રમુખ આશીષભાઈ, યુવા મોરચાના બંને મહામંત્રીશ્રીઓ, બાકી અમારી અહીંની ટીમ, સૌ મારી જગદંબા સમાન, જેને અમે માં ખોડિયારનું રૂપ કહી શકીએ એવી સૌ મારી દીકરીઓ, ખૂબ સારી રીતે ડિસિપ્લિન સાથે તમે બધા બેઠા ને એનો મને આનંદ છે. એટલે તમારા આ શિક્ષકોને પણ હું લાખ લાખ વંદન કરું છું કે બાળકોમાં એકલું ભણતર ચોપડા પ્રમાણે જ હોય અને જો બાકીના સંસ્કારોનું સિંચન ન થાય તો એ ભણતર કાંઈ કામનું નથી. પણ ખૂબ સારી ડિસિપ્લિન સાથે તમે જે સતત બેઠા, વચ્ચે કોઈ ઊભું નહીં થવાનું, આડીઅવળી વાત નહીં, કોઈ શોર બકોર નહીં. અને જ્યારે જ્યારે નરેન્દ્રભાઈએ કાંઈ વાત કરીને તો મને ખબર પડી કે દીકરીઓને હું ગમે એ ટાઈમે તાળીઓ પાડી પાછી, બાકી અહીંથી મારે પાડવી પડે. એટલે ખૂબ સારું રમેશભાઈ, આ કાર્યક્રમને સાથે સાથે પણ બાળકોનું જે અહીંયા સિંચન અને ઘડતર થઈ રહ્યું છે એનો ખૂબ હું આનંદ વ્યક્ત કરું છું.
આમ તો શરૂઆતમાં જ્યારે અમે ભાવનગર કોલેજ ચલાવતા અને રમેશભાઈ મારા અને જયભાઈના અંગત વર્ષોથી મિત્ર હતા, એટલે જ્યારે શરૂઆત કરી કે સિહોરની અંદર કંઈક કોલેજનું વિચારી રહ્યો છું, એમાં ચર્ચા કરતા હતા કે મહિલા કોલેજ કરવી છે, કંઈક આખા સિહોર તાલુકાને ખૂબ દીકરીઓને અગવડ છે. રમેશભાઈ, આજે તમે જો અહીંયા મહિલા કોલેજ ચાલુ ન કરી હોત તો આમાંથી 50% દીકરીઓ ભાવનગર ભણવા ન જાત, વાલીઓ ના પડે. 50%. સાચું કે ખોટું દીકરીઓ? સાચું ને? કારણ કે આ ખૂબ મોટું સેવાનું કામ એ આ કોલેજ દ્વારા થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત થયા, નરેન્દ્રભાઈને સાંભળ્યા અને દીકરીઓ આમાં એક નમો એપ નામની એપ છે નરેન્દ્રભાઈની, બધા એને ડાઉનલોડ કરજો તમારામાં. અને એમાં એને કીધું છે તમે કાંઈ સંદેશો પણ મોકલી શકો. નરેન્દ્રભાઈ જોવે છે. હમણાં એક ઉત્તરાખંડ બાજુના એક વિદ્યાર્થી દીકરીનું આખું વિષય એણે ખૂબ એની મન કી બાતમાં લીધો હતો. અને હમણાં આ રવિવારે, દર રવિવારે આપણે મહિનાના છેલ્લા રવિવારે મન કી બાતનો કાર્યક્રમ આવતો હોય છે. ખાસ કરીને સન્ડે બધા ઘરે હોય, રજા હોય. નરેન્દ્રભાઈને એમાં સાંભળવા ખાસ બધાએ, અને એમાં કયા પ્રકારની વાત કરે છે તેમાંથી આપણામાં.